જૂનાગઢ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે શહેરના ધૂળિયા રસ્તા અને ખાડા ભરેલા રસ્તાઓના તત્કાલિક નવીનીકરણની માંગ સાથે મહાનગરપાલિકા કમિશનરને 20,000થી વધુ નાગરિકોની સહી સાથે આપવામાં આવ્યું આવેદનપત્ર. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જૂનાગઢથી મળતી માહિતી મુજબ શહેર કોંગ્રેસ પ્રમુખ મનોજ જોશીએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાય વર્ષોથી શહેરના મુખ્ય તેમજ આંતરિક માર્ગો ખરાબ હાલતમાં છે. તેમના કારણે નાગરિકોને રોજબરોજ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. દર વર્ષે દિવાળી પહેલા રોડ સુધારાના નવા દાવા કરવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતામાં નાગરિકો ધૂળિયા રસ્તાઓને કારણે ત્રસ્ત છે. કોંગ્રેસ સમિતિએ રજૂ કરેલી મુખ્ય માંગોમાં રોડ કામોની ગુણવત્તા પર યોગ્ય મોનિટરિંગ, એસ્ટિમેટ જાહેર કરવી, ગેરંટી પીરિયડવાળા તૂટેલા રોડની પુનઃ મરામત અને જવાબદાર અધિકારીઓ પર કાર્યવાહી કરવાની માંગ પણ સામેલ છે. મનોજ જોશીએ ચેતવણી આપી કે જો એક મહિનામાં રોડનું નવીનીકરણની કામગીરી શરૂ કરવામાં નહીં આવે તો રોડ ટેક્સ નહીં ના નારા સાથે જન આંદોલન હાથ ધરવામાં આવશે. રોડ રસ્તા એક મહિનામાં સારા નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી રજૂઆત સાથે મહાનગર પાલિકાના કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગોપાલ ભેસાણિયા, Sahaj News, Junagadh.